કેન્દ્રીય સંચાર બ્યુરો દ્વારા વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ નિમિત્તે આયોજિત ચિત્ર પ્રદર્શનનું ઉદ્ઘાટન દ્વારા ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શન આજરોજ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જે આગામી તારીખ 15 ઓગસ્ટ સુધી તમામ નાગરિકો માટે નિઃશુલ્ક ખુલ્લું રહેશે. દક્ષિણ Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ વિજયભાઈ મેવાવાલાએ આ ચિત્રનું પ્રદર્શનનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે નવી પેઢીને આઝાદીની કિંમત સમજાય તેવું આ ચિત્ર પ્રદર્શન છે. વિભાજન સમયે લોકોએ જે રીતે પોતાનો જીવ બચાવવા માટે બધું છોડીને જે રીતે ભાગવું પડ્યું હતું તે ચિત્ર જોઈને અત્યારના પણ કંપારી છૂટી જાય છે. તો એ સમયે આ લોકો કેટલી હદે પોતાના યાતનાઓ ભોગવી છે તે કલ્પના કરવી મુશ્કેલ છે. યુવા પેઢીએ આપણે આ ભૂતકાળને જોઈ મળેલી આઝાદી અંગે વિચારવું જોઈએ. આ કાર્યક્રમના ભાગરૂપે આરડી કન્સ્ટ્રક્શન હાઈસ્કૂલના બાળકોએ શાળાએથી પ્રદર્શન સ્થળ સુધી તિરંગા રેલી પણ યોજી હતી. તેમજ પ્રદર્શનની સાથે પોસ્ટ ઓફિસ નાનપુરા દ્વારા પોસ્ટ વિભાગ અને તેની વિવિધ યોજનાઓ તેમજ ફિલાટેલી જેવી કામગીરી વિશે લોકોની માહિતી આપવા સ્ટોલ તૈયાર કરવામાં આવ્યો છે.
ચંદ્રવદનસિંહ ઝાલા, ક્ષેત્રીય પ્રચાર અધિકારી, કેન્દ્રીય સંચાર બ્યુરો, સુરત. માહિતી અને પ્રસારણ મંત્રાલય દ્વારા સુરતમાં તારીખ 13થી 15 ઓગસ્ટ સુધી વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસનું એક ચિત્ર પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમનું આજે અહીંયા ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વિજયભાઈ મેવાવાલાના હસ્તે ઉદ્ઘાટન થયું છે અને કાર્યક્રમમાં વિભાજન સમયે જે આપણા બાંધવોએ યાતના વેઠેલી એ યાતનાઓનો ચિતાર આપતા વિવિધ ફોટોગ્રાફ્સ, વિવિધ અખબારોના ક્લિપિંગ્સ, એ સમયના રાજનેતાઓની મિટિંગો, રાજનેતાઓને વક્તવ્યના ફોટોગ્રાફ્સ વગેરે સામેલ કરવામાં આવ્યું છે. આ સાથે જ કાર્યક્રમ જોવા આવતા બાળકો સાથે અમે અહીંયા વિષયને લઈને પ્રશ્નોત્તરીનું આયોજન કરીએ છીએ. એ સિવાય અલગ અલગ સ્કૂલમાં અમે ચિત્ર સ્પર્ધા, તિરંગા રેલીનું પણ આયોજન કરેલું હતું. આ કાર્યક્રમની દરમિયાન જ અમે પોસ્ટલ વિભાગને આમંત્રણ આપેલું છે અને પોસ્ટલ વિભાગે અહીંયા પોતાનો સ્ટોલ તૈયાર કર્યો છે, જેમાં પોસ્ટલ ડિપાર્ટમેન્ટની કામગીરી, ફિલાટેલી, વિવિધ યોજનાઓની લોકો સુધી માહિતી પહોંચે એવો અમારો પ્રયાસ છે. આ કાર્યક્રમ 15 ઓગસ્ટ સાંજે 6 વાગ્યા સુધી ચાલુ રહેશે અને પ્રવેશ નિઃશુલ્ક છે. તમામ સુરતીઓ તે જોવા આવી શકે છે.